મારા નામ અશોક છે અને હું ને મારો દીકરો ભાઈ રામદેવ છે ભાઈ ગયા મોટા વાડા બે કે પૈસા ઉપાડવા એટલે પૈસા ઉપાડીને બે વાગ્યાના ગાડામાં અમે બેથી ત્રણના ગાડામાં ઘરે આવતા હતા પૈસા લઈને તો એને અલતો ગાડી લઈને અમને હામાં જઈ અને માથે કાવા મારી અને કોશિશ કરી અમારી પર એટલે રાજકુમાર નામ છે અને ઉઠે ને કુમાર કહીને બોલાવે પછી અમે આવતા રહીએ એટલે છોકરો મને ઘરે ઉતારીને અને કંપનીમાં મેટોડા કામ કરે નહીં આવ્યો ગયો ગેથી 4 વાગે છોકરાએ ફોન કર્યો કે કાકા તમે કેમ que કર્યું તું એટલે હું છે કે રમતા કરી દઉં કેમ એટલે આમ છોકરાએ પૂછ્યું તો કાલે લે તું હતો પછી એમ કરતા ગોળ પછી ફેરવી નાખે ના હું નહોતો કે છોકરા કોઈ છે પેલા કેમ કે તું હતો બાજુ કોણ કે થોડું અંદુ કોઈ બોલે છોકરો ઓળખી ગયો તોય છે તને ગોળ ફેરવતો હતો પછી છોકરાને કે શું કરવાનું છે છોકરાએ કીધું કે તમે આ રીતે નહીં કરવાનું આમાં તમારે કંઈ કાં એવું હોય તો અમને કહો તો કે નાના ગાયલો કે આમાં કરવાનું છે એટલે છોકરાએ વાત થઈ કે છોકરાએ ફોન કાપીને કંપનીમાં કામ કરે ફોન કરવા ન દે એટલે શું ફોન કાપી નાખ્યો ફરવા એકદમ દસથી બાર ફોન ઉપરા પર કર્યા છોકરા કે તું ક્યાં ગાયલમાં આવી છે એટલે એ બે માણસો લઈને અને હુમલો કરવા આવ્યો એટલે એ એમાં કાળા રોડ ઉપર ઊભો હતો પંપની સામે એટલે છોકરા હાથ વાગે બહાર નીકળ્યા બહાર નીકળીને રોડે થઈ ગયા ગાડી લઈને એટલે એને હું બોલાવ્યું એટલે છોકરા અહીંયાની પાંચે એટલે વાંચે બે માણસો રાખેલા હતા એ હંતા હતા

અને સરકારી જમીનમાં ખરાબામાં હોટલ કરી છે એની હોટલ ફાળે આપે છે અને બાજુમાં એક રૂમ જેવું બનાવીને ઓફિસ કરી છે ઓફિસ ઓફિસમાં દારૂનો ધંધો બૂટ લેખન કરે છે ધોમ ધંધો કરે છે અને લગભગ એની પાસે લેવા આવે છે ખાતું હોય પોલીસવાળા હોતે હોય એની પાસે આરોપીને પોલીસ વાળાએ પકડી લીધા અને આમાં કેસ કર્યો છે એમને બહુ એની માથે સંતોષ છે કે કેસે આરો કર્યો છે

ભાઈ અમારે સાહેબ ને એટલું કેવું છે કે આરોપી કેમ ભાઈ રાખડી એને સુવિધા પૂરી મળે એને રૂમ સ્પેશિયલ મળે ભાઈ અમારે એટલું કેવું છે તમે સાહેબ આનું કઈ કરો આમાં ગરીબ માણસ ને મરી જાય